તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો અત્યારે ગામડામાં તમે જોવો ને વાતાવરણ હમણાં બે દિવસથી, તો તમને એમ થાય કે આ હા હા, કેવું મસ્ત મજાનું છે વાતાવરણ હો. જોઈ લો કેમ જે દી ઉગે છે હો જે, અને ઘે ઘૂર વાદળા થઈ ગયા. અને વાદળા થયા એટલે ઠંડી વચ્ચે અમુક કે વરસાદની આગાહી છે. હવે આમાં શું કરશું હે? વાદળા જોતા તો એવું લાગે છે વાતાવરણ આમ જોવો તમે, આમ ફરતું જોવો આમ ચારે બાજુ તો વાદળા આમ બધી બાજુ છે હો. અને સવારમાં પક્ષી કેવા કિલોલ કરે હે, જોઈ લો. હવે અમારી વાડી ઉપર થઈને જાય છે અને આમ ક્યાં જાતા હશે જવો તો. હે, અત્યારમાં બ્રશ બ્રશ કરીને ઉપડ્યા છે. આમ આમ તો દરિયો આવી જાહે વીસ કિલોમીટર અલંગનો, એટલે આમ જાય છે હવે જ્યાં જાય ના ખરા. પણ વાતાવરણ આ સમજો બે દિવસથી તમને એમ થાય કે ઓહો કેવું મસ્ત મજાનું છે. અને પક્ષી જો પાછા વળી ગયા છે હો, ટાઈટના હશે. તો જો આવું વાતાવરણ છે અમારે અહીંયા. અને ઝાંકળ તો જોવો એ આમ નામ ખાલી ઘઉંમાં આમ નામ ગલોટિયા માર્યા હોય ને બે ત્રણ તોય નવાઈ જાય, એટલો ઝાંકળ છે. તો હાલો હું શું કામે આવ્યો હોઈશ? હા, સારોલું લેવા માલ હાટો. તો એક ગાંહડી ભરી જાઓ. અને હવે જો આપણે દી કેમ મસ્ત મજાનો દી ઉગે છે. તો જો સુરજ દાદાના દર્શન થઈ ગયા છે. હે, વાતાવરણ હવે તમે જોશો ને તમને એમ થાય આ કલરમાં આવી જશે.
તો હાલો શિરાઈ એવી સવારે અને વાતાવરણ તમે તમને દેખાડ્યું એમ તમે દેહમાં કદાચ અત્યારે હો ને તો તને એમ થઈ જાય કે આ હા, એ વાતાવરણ બાકી ગજબનું છે હો. હાલો ભાગીએ હવે, નકા વાતું તો ખૂટશે જ નહીં, બપોર થઈ જાય, રોંઢો થઈ જાય તો વાતું તો હાલ્યા જ કરે. જો કેવા વાદળા છે, બપોર છે હો, બાર વાગ્યા, પણ આમ જો વાતાવરણ તમે જોવો ને, ઓહો, માવઠાનું છે આ. જો ફરતા વાદળા આમ જો ઘે ઘોર થઈ ગયો હે. અને વાતાવરણ અત્યારે તમે જોવો, તમે દિયાથમમાં આવી ગયો છે. જો કેવું મસ્ત મજાનું છે. તમને એ કદાચ એમ થશે કે આ શું છે, તોરણ છે? ના ના, વાદળા છે હો, જોઈ લ્યો કેવો મસ્ત મજાનું અત્યારમાં ગામડે વાતાવરણ તમે જોવો. હા, દિયાથમાનું છે ને, આમ અરમાન ખુશ થઈ જાય આપણે, એમ થાય કે હા હા હે, આવું વાતાવરણ. ફરતો આમ જોઈ લ્યો આકાશનું તમે જુઓ આમ, તમને એમ થાય કે આ હું એક્સરો હશે છે ને, મસ્ત મજાનું.